જેતપુરમાં રખડતા શ્વાનનો આતંક. જેતપુરમાં રખડતા શ્વાનથી સાવધાન. જેતપુરમાં બાળકોને શ્વાન કરડવાના કિસ્સા વધ્યા. જેતપુરમાં ગોંદરા વિસ્તારમાં શ્વાનોનો બાળકી ઉપર હુમલો. ગોંદરા વિસ્તારમાં બે વર્ષની બાળકી ઘર પાસે રમતી હતી ત્યારે શ્વાન બાળકીને બચકા ભર્યા, બાળકી ઈજાગ્રસ્ત. ક્રિવા નામની બે વર્ષની બાળકીને શ્વાને બચકું ભરતા ઈજાગ્રસ્ત થતા જેતપુર સરકારી હોસ્પિટલે સારવાર હેઠળ છે. જેતપુર નવાગઢ નગરપાલિકા રખડતા શ્વાનો બાબતે પગલાં તીવ્ર ભરે તેવી માંગ. Story report by Rakesh Pithadiya, Jetpur.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.